અરે કાકા, આજ તો તમે જબરદસ્ત ખુશ લાગો હો.
હા હા, ખુશજવાન ભાઈ, આજ તો મારી જૂની એમ જય ખોવેલી વસ્તુ આજ તો મને મળવાની ભાઈ.
શું વાત છે, તમારી વસ્તુ જોડે લઈ જાઉં તમને.
હા, આજ તો ખુશ જ હોય.
હેડો હેડો.
હા હા. હે રણુજાના રાજા અજમલજી ના બેટા, અરે હેતલ નો પરતાર મારો હેલો સાંભળ્યો હો હો હોજી હોજી રે મારો હેલો સાંભળ્યો હો હો હોજી.
ઓહો
બાપો બાપો ભાઈ, આજ તો મને ખુશ જ હોવ.
ભાઈ ભાઈ, જબરા ખુશ થઈ ગયા હો.
આજ તો વસ્તુ મને મળી જાય એટલે કેવી મજા આવશે.
એવું
મારા જૂના પડેલા કોમ આજ તો પાર પડી જવાના ભાઈ. બાપો બાપો.
વસ્તુ આપણી પેણ પડી, પેલું ઓઠું રહ્યું ને, હા, ઈકણ પડી હે.
હા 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 તે હા હા
શું કર્યું ખબર હે? ઈકણ દાટી દીધી વસ્તુ અને ઉપર આ વરસાદ થયો ને એટલે પોણી આવી ગયું હે.
બરાબર. હા હા. બાપો બાપો, ફેદું વધારે પડશે તો.
બરોબર, ફેદું પડશે તો હંતાડી પડે ને, કોઈ પાડી ના જાય એટલે.
હાચું હાચું ભાઈ, હાચું.
લેવડો તમને વસ્તુ કાઢી આલું હું, હેડો.
હા, બતાવો વસ્તુ બતાડો ભાઈ, તમે બહુ ઊંડી ખાલી છે વસ્તુ. હા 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 હા. અલ્યા ભગત, તમે તો ચેવી જગ્યા પર લાયા. તમે તો કે આ રહ્યું આ રહ્યું. ઓહો હો હો, આ તો બહુ જ આખી જગ્યા પર એવું લાગી રહ્યું ભાઈ.
હાલે પેલી ખડ્ડે હેડો તમે તાર વપડો.
હા હા. ઓહો હો,
તમે જેવું હંતાડ્યું હતું એવું હું હંતાડું તો આ મારા જેવો બીજો ચોક આવી જા તો ના લઈ ગયો હોય.
બરાબર, સાચું વાત બરાબર. પણ આ તો જુઓ પલળેલા પોપટ જેવી જગ્યા હેનું હોય તો ભાઈ.
બધું તમારે જેકેટે પડેલા પોપટ જેવું જ કરી નાખેલું.
ઓહો હો હો, પેસો વેરી નાખ્યો હશે તમે તો.
હેડો.
પણ મળી જાય મહત્વનું છે હો મારા ભાઈ.
હા,
આ તો બહુ કિંમતી ખજાનો છે ભાઈ, જડી જાય તો બાપો બાપો.
આ બાજુ હેડો.
પણ ભાઈ વફળો, આ આપણે લેવા તો જઈએ હે, પણ કોઈ ત્રીજો માણસ વફળીને જોતો ના હોય, નકર ભાગ લઈ જાય ભાગ.
કયો કયો. એ વાત સાચી હે, એ વાત સાચી,
હવે આપણે બેનો સમાજ તમે ત્રીજાનો ચોહી કરવો, એટલે બહુ કાળજી રાખવાની હ.
વાત સાચી. કોઈ જોતું જ નહીં, જોઈ લો.
ના, ધીમે ધીમે આ બધું થોડો, ધીમે ધીમે થોડો.
હેડો પેલા, હેડો પેલી બાજુ.
ઓ મારા ભાઈ, હવે તો એટલા રહ્યું, આઈ ગયું આઈ ગયું.
હા, આઈ ગયું, આઈ ગયું કાકા, આઈ ગયું. હેડો હેડો.
હવે તો હલવાયના પરસેવે ઠલવાયા જુઓ ભાઈ. આ હા હા હા, પરસેવો વાળી દીધો.
એવું આઈ ગયું, આઈ ગયું. હેડો
કેટલા હંતાડ્યું તમે.
આ બાજુ આવો, બેહો.
હા હા હા.
આ બાજુ ખાડો, ઊંડો ઊંડો ખાડો કરો. આવે
બાપો બાપો, ઓહો, ખાસું ઊંડું ખાલ્યું તમે. ઓહો રેતું ના હો બાપો બાપો.
ડોકમાં કાઢી દીધું.
ઓહો, પરસેવો વાળી દીધો ભાઈ. હા, અમે આ વસ્તુ એવી પરસેવો જ વળી જાય એવી. હા, ઓહો, બાપો બાપો.
હા, આઈ ગયું હાથમાં.
હા, જડ્યું જડ્યું.
લો.
હે મિલ ગયા મુઝે ખજાના, એ મજા મજા આયે જમાના, એ મિલ ગયા મુઝે ખજાના, એ જમાના આયે જમાના.
કાકા તો ગોડા થઈ ગયા ખૂબ ભાડી.
ગોડા ગોડા ગોડા, મારી અસલ વસ્તુ મને મળી ગઈ ભાઈ.
એવું લડો તો કોમ ચાલુ કરશું આપણે.
હાચું હાચું. કોમ ચાલુ એટલે મારે પેલું ઉપયોગ કરવું પડશે ને ભાઈ.
હા, એમ તો કઉ હું
હા, જોઈ લઈએ. હવે સારી જગ્યા પર આપણે બેસીએ અને હું શ્લોક બોલું અને તમે જોઈ રહો.
જોઈ રહ્યો બરોબર.
આવો આ બાજુ આવો ભાઈ, આવો.
અને જો પૈસા કાઢો ને પાછા આપડે બેના અડધા અડધા હો, એકલા ના લઈ જતા.
હા હા, આપણે બેના અડધા અડધા.
બેહો તો બેસ્યો.
હા, આટલા જ બેસીએ ને આ જગ્યા સારી હોય પર બેસીએ.
હા, હેડો.
હા, કોઈ ભાડે ના એ રીતે બેસીએ.
ના
બેહો આટલા તાણે. બાપો બાપો, આહા હા હા. તમે બેહજો સાઈડમાં હો, કોઈ આગા પાછું થાય ને તો ધોડતા ફાવે.
બેઠો ને હું. હા, આ ધોકો લઈને જ બેહું.
ઓવ, હા, આ તો માર ખાય ને એ માલ ખાય.
એવું
હા, ઓહ, હા, એ જ છે વસ્તુ હો, બધું એમની મત છે.
બધું એમને એમ જ છે ને. હંતાડી તી હું એ તાર જોઈ લ્યો.
અંતાડી બરાબર જોઈ તો લઈએ. આહા, ઊંધું છે સીધું છે જોવું પડે ભાઈ.
ઓહો,
બાપો બાપો, આ વસ્તુ માટે તો રાત દાડો ખાતો નતો.
એટલા દુબળા થઈ ગયા હતા નકમ પેલા તો જબર આમ પેટા જેવા હતા ભલા મોણા.
હા હા હા, સાચું સાચું મારા ભાઈ, સાચું.
મને લાગ્યું કે કાકા હમણાં દુબળા કેમ દેખાય હે?
દુબળા એટલા વસ્તુના લીધે આ મળી જઈ એટલે હવે તાજો થાય.
અને આ મોટું તમારે તો પેલા ઉતરેલી કડી જેવું થઈ ગયું થોડા દાડા નહીં.
આહા આહા,
અને હવે તો ત્યાં ફૂલ જેવા ખીલી ગયા પાહા.
અરે હવે તો આ વસ્તુ મળી ગઈ. બાપો બાપો, હા,
ઓહો, એ જ છે કાળી ભેંસ.
એ જ એ જ. હા હા, મારી બેટી યાદ કાળી ભેંસ તમે કહેતા એ વાત સાચી હો. ઓહો, આપણે કોમ કરી પહેરવું નહીં, એમની આપણો ઉપયોગ કરીએ.
જરા તમને જમ ફાવે એમ, પણ અંદરથી પૈસા નીકળવા જુઓ ખાલી.
હા, અરે પૈસા નીકળશે ને. બીજું કોઈ કાઢવું હોય? બીજું કોઈ
ના, બીજું તમે ચોક બીજું કાઢશો એમ કે નહવાળ એવું નીકળશે તો ડાયનાસોર બાયનાસોર નીકળી ગયું તો અત્યારે.
ના, પૈસા પૈસા પેલા કાઢીએ. ના ના નીકળે, ના નીકળે. લ્યો તણ તૈયાર થઈ જાઓ હો, તૈયાર થઈ જજો હો ને. તાણ પેલા ઉપયોગ કરીએ.
કરો તાણ હેડો.
પેલા થાક લગાડવો પડે ભાઈ, પછી મેળ પડે એમ.
મંત્ર તો આમ યાદ હે ને, ભૂલી ગયા જ નહીં પાહા.
હા, ના ભૂલી જાવ મંત્ર તો એ મને ઠેઠ યાદ છે એમ.
મારે એવું કરવું પડશે આમ કે એવું.
હા, તમારે ખાલી વાપરવાનું તમારે. હા ભાઈ, હવે હું પેલો શ્લોક બોલું તાણે, અને એ શ્લોકથી આપણે જોઈએ કમ્પ્લીટ વસ્તુ બની કે નહીં, બરાબર?
બોલો હેડો તાર. હા બોલો બોલો, ઉતાળ કરો હેડો જલ્દી બનાવી ઉતાવળ.
આ તો હા ઉતાળ કરીએ કે તમને બી ઉતાળ હજુ કે ભાઈ ના, એટલે બધાને ઉતાળ.
તે હોય જ પૈસા ની.
હું ધીરે ધીરે બોલું ને શાંતિથી આપણે કોમ કરીએ. હા
હા બોલો.
બોલું તાણે ભાઈ,
એટલે બોલો કાકા, આ બધું ચેનું વાપરવાતું થઈ રહ્યું.
ઉતાળ તમ કરો, ઉતાળ તમ કરો. હા
હમ
ચાલુ કરું છું. હા, મારી જૂની આદત બહાર કાઢજે તું. ઓમ જાકીટમ ખુલમ ફુશ ફુશ. ઓમ જાકીટમ ખુલમ ફુશ ફુશ. ઓમ જાકીટમ ખુલમ ફુશ ફુશ. મંત્ર તો બોલી ગયા હો કમ્પ્લીટ. હવે આપણે અંદર જોઈએ.
કાઢો.
નીકળે.
હા, નીકળ્યા. હા, મારો મંત્ર હાચો પડે ભાઈ. ઓહો હો, અલ્યા ઓહો, આ ચોથી આવી ગયા ભાઈ ત્રીજા ભાઈ.
આહુ
आप सबको क्या लगा था हम नहीं लौटेंगे?
હાય હાય,
ये ले फिर आ गए।
લે ભાઈ જોઈ આયા
ઓમાં વાત કો કોનમાં શેતરીન ઘા કરે શેતરીન.
કા માર્યા.
હા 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 હા, હવે શું થાય ઓમાં?
હા, એક કામ કરો,
હવે જુઓ, એ આયા તો સો આયા, પણ આપણે તેને હંપીને ભાગ રાખીએ.
હંપીન ભાગ નહીં રાખવો ભલા મોળ.
નહીં રાખો? હા,
આ જેકેટ હું લાયો તો,
તમે લાયા પણ પેલું તો મારી જોડે હતું ને ભાઈ.
એ તમારા જોડે હતું ને હું લાયો તો પછી ત્રીજો ભાગ ચોઈ થાય.
હા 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 હા, પણ આ ત્રીજા એટલે હવે શું થશે તાણ? અને પાળી ગયા હા, અને શ્લોકે પણ સમજી ગયા હેરે.
ભાગ પડશે વાનો,
બધું
ના,
ભાગ પડશે, ભાગ પડશે વાનો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા. ઓ ભાઈ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. ઉના કશું, ઉભા રહો, ઉભા રહો. આ મારી વસ્તુઓને પાછી આલી દો ભાઈ, આ પાછી આલી દો.
તમાર જેકેટ મને આલવાનું, ભાગ આલવાનું હો.
તને ભાગે નહીં મળે કે જેકેટે નહીં મળે, તેરું અમારું વસ્તુ અમને આપી દે. નાટક કરે નહીં, એટલે
નાહી દો એમ
એટલે નાહી ભલે બે, એટલે હમણાં પોપટ ગણો પેસો વેરી નાખશો હમણાં.
નાટક ધમકી આલે નહીં.
લ્યા જાકેટ લાય પાછું હાલ ભાઈ અમારું જાકેટ.
તો બે બે તમે ખોઈ રહ્યા હો, જેકેટ નહીં મળે.
એટલે આ ભાઈ હવે શું કરવું આ ભાઈને હવે? એટલે
તું લાય બુડા, નાટક કરવાનો લાય, સોનો મોનો બહુ કિંમતી વસ્તુ લાય.
એ એવું ના કરશો, આ તો મારી.
નાખી દો એમ હું.
એટલે લાવો ભાઈ, એટલે એટલે લાવો લે ઉપર.
આટલે બધી દાદાગીરી ના હોય.
એટલે ભાઈ લાવો, એવું ના ચાલે.
લા ભાઈ.
લ્યો, નાખી દીધું, લ્યો.
એટલે એ હે કર્યું અમને. હાય હાય હાય, આ તો ગોળો જોન ગોફેણે જઈ. અરે રામ રામ,
કાકા કાકા બધી મહેનત તું કર્યો, ચોહી આવ્યો તો આવ્યો ગોડા જેવો મોણ, ભલા મોણે ને ખબર જ નહીં વસ્તુ શું હતી યાર.
હાય હાય. શાંતિથી કીધું તેમના ભાગ ના લીધો, પણ આ લઈને ચૂંટણી તોડી હેડે. ના એમનું થયું કે ના આપણું થયું?
આપણું થયું.
હાય હાય હાય
અને હવે તો તમારે પેલો કડીએ 10 માળનું મકાન બનાવવાનું તું, એને ચોય પૈસા આલશો.
હાય.
મારે પેલી થાર લાવી હતી, નીચો લાય હું હવે કયો બે રોયા.
જો બધો પરસેવો બધો છૂટી ગયો, પરસેવો છૂટી ગયો ને વસ્તી એ જઈ ભાઈ.
તો કાકા હવે કોમ કરો, હવે આપણા પબ્લિક ને હે ને એક સારો સંકેત આપી દો ભાઈ, સૂચના આપી દો.
એટલે જુઓ ભાઈ, મહેનતનું મળેલું અને પરસેવાનું રળેલું એ ચોય જાતું નથી. મહેનતનું મળેલું અને પરસેવાનું રળેલું એ ચોય જતું નહીં ભાઈ, ચોય જતું નહીં.
નહીં.